આજે ઘરનાની બધાની demand પર ખાસ બનાવી લીધું અને બધાએ મન મૂકીને ખાધું, એટલું બધું ટેસ્ટી બન્યું. તો જો આ ટ્રીક સાથે તમે બનાવશો ને તો તમારો પણ એકદમ પરફેક્ટ પહેલી વારમાં જ બનશે અને એટલું બધું ટેસ્ટી ને અને સુપર સોફ્ટ કે ખાવાની બહુ મજા આવશે. તો આજે મેં મારું, તમારું અને આપણા બધાનું ફેવરેટ એવું ગુજરાતી ઢોકળીનું શાક બનાવેલું છે એકદમ ઇઝી રીતે. તો એના માટે એક કપ ચણાનો લોટ, એક કપ છાશ અને એક કપ પાણી, એકદમ ઇઝી માપ છે, ત્રણેય સરખા ભાગે લેવાનું. તો આ રીતે મેં પહેલેથી ચાળીને લીધેલો છે ચણાનો લોટ. તો એના અંદર આપણે થોડી થોડી છાશ નાખતા જઈ અને એક જ ડાયરેક્શનમાં ધીરે ધીરે ફેરવ મતલબ હલાવતું જવાનું. તો સૌથી પહેલાં તો આમાંથી હું એક ચમચી જેટલો લોટ અલગ કાઢી લઉં છું. એ આગળ હું તમને કહીશ કે આનો યુઝ આપણે ક્યાં કરશું. આપણે એને સાઈડમાં રાખી દઈએ. હવે અહીંયા મેં મીડિયમ ખાટી છાશ લીધેલી છે. એકદમ મોડી છાશ એ નહીં લેવાની અને એકદમ ખાટી એ નહીં, મીડિયમ હોય ને તો વધારે ટેસ્ટી બનશે. તો ધીરે ધીરે છાશ નાખી આ રીતે હલાવતું જવાનું, જેથી કરીને ગઠ્ઠા બિલકુલ પણ નહીં રહે અને ફટાફટથી લોટનો જે ઘોળ છે ને એક સરખો ને એક સરસ રીતે બની જશે. તો ધીરે ધીરે આ રીતે તમારે ફેરવતું જવાનું એક ડાયરેક્શનમાં અને થોડી થોડી છાશ અથવા તો પાણી એડ કરતા જવાનું. તો અહીંયા આપણે અત્યારે પહેલાં છાશ એડ કરીશું. તો આપણે એક કપ જેટલી છાશનો યુઝ કરેલો છે અને સાથે એક કપ જેટલું પાણી એડ કરી દેવાનું અને બધું મિક્સ કરી દેવાનું પ્રોપર. તો જો આ રીતનું બનશે. હવે એને તરત જ આપણે ગેસ પર ચડાવી લઈએ. અહીંયા વધારે વાસણ ના બગડે એટલે એમાં ને એમાં જ મેં કરી દીધેલું છે. અને હંમેશા જાડા તળિયાવાળું વાસણ કે એવું જ લેવાનું, જેથી કરીને નીચે ચોંટી ના જાય આપણી dhokli. અને અહીંયા નાની અડધી ચમચી જેટલી હળદર, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખેલું છે. અહીંયા મેં ખાલી ઢોકળીનો ભાગનું જ અત્યારે મીઠું નાખેલું છે. અને સરસ રીતે હલાવતી જઈશ અને ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે. તો આ રીતે લો ફ્લેમ પર તમારે એક જ ડાયરેક્શનમાં હલાવતું જવાનું અને આ રીતે dhokli જો તમને જોઈ શકો છો થોડો થોડો લોટ આમ જાડો થવા જ લાગ્યો છે. જેવું આપણે મીડિયમ ટુ લો ફ્લેમ રાખવાની, જેવું આપણે એ રીતે રાખશું ને એટલે ધીરે ધીરે આપણી dhokli ચડતી જશે, બિલકુલ પણ અંદરથી કાચી નહીં અને ગઠ્ઠા પણ બિલકુલ નહીં રહે ને એકદમ સોફ્ટ થશે. તો આ રીતની તમે જો ઢોકળીનો કલર પણ ચેન્જ થવા જ લાગ્યો છે, એટલે કે લોટનો કલર. અને આ રીતે ગોળ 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 ફેરવતા જઈએ તો આ રીતનું એક મિશ્રણ તૈયાર થશે. હવે આપણે કેવી રીતે ખબર પડે કે dhokli એકદમ પરફેક્ટ બની છે, તો એના માટે પણ આપણે જોઈ લઈએ. એક ટ્રીક આપું છું તમને, એનાથી તમને આઈડિયા આવી જશે. તો dhokli થશે ને એટલે નીચેથી પેનનું તળિયું છોડી દેશે જો આ રીતનું, અને એકદમ સરસ ગઠ્ઠા વગરનો લોટ તૈયાર થઈ ગયો છે પ્રોપર. તો આ ટાઈમે તમારે એક ચમચી જેટલું તેલ નાખી દેવાનું. આ રીતે તેલ અંદર નાખવાથી dhokli એકદમ સોફ્ટ થશે અને આ મોઢામાં મૂકશો ને ત્યાં ઓગળી જશે એવી થશે, એકદમ સોફ્ટ, બહુ જ સરસ બનશે. તો આ રીતે હવે એક બીજી ટ્રીક આપીશ કે એવી રીતે ચેક કરવું કે dhokli પરફેક્ટ બની છે કે નહીં. તો આ રીતે મેં પહેલાં એને એક વાસણમાં મતલબ લગાવી દીધું અને થોડી ઠંડી થાય એટલે ધીરે ધીરે આ રીતે આપણે કેમ ખાંડવી કરીએ એ રીતે કરીએ, તો એ રીતે ચેક કરવાનું. તો જો આ રીતનો ગોળ ગોળ નીકળે અને પ્રોપર નીકળે ચોંટ્યા વગર, તો એનો મતલબ કે આપણી dhokli બનીને રેડી છે. હવે આપણે ડીશમાં ગ્રીસ કરી લઈએ તેલ નાખીને અને એના અંદર આ ઘોળ કાઢી લઈએ.
તો અહીંયા dhokli તમે જાડી પતલી જે રીતે રાખવી એ પ્રમાણે તમારે વાસણ લેવાનું રહેશે. તો આને આ રીતે કાઢી લઈએ ઢોકળીને અને ઉપરથી એક સરખી પાથરી દઈએ ધીરે ધીરે કરીને. તો જો આ રીતની એકદમ સરસ પથરાઈ ગઈ છે. હવે આપણે આને ઠંડી થવા દેવાની છે. એકદમ પ્રોપર પાથરી દેવાનું ગરમ ગરમમાં જ તે, એટલે સરસ પથરાઈ જશે. તો આને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે જે આપણે લોટ એક ચમચી જેટલો રાખ્યો હતો ને અલગ, એને એક વાસણમાં કાઢીએ અને થોડી થોડી છાશ લઈ આ રીતે હલાવતા જઈએ અને એનું પણ એક મિશ્રણ એટલે કે ઘોળ તૈયાર કરવાનું છે. થોડી થોડી છાશ નાખશો એટલે ગઠ્ઠા બિલકુલ નહીં રહે. અને પછી તમારે એક વાટકી છાશ નાખી દેવાની અને સાથે બીજી અડધી વાટકી એટલે દોઢ વાટકી જેટલી છાશ આપણે લીધેલી છે. એના અંદર અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી ધાણા જીરું અને એક ચમચી મરચું. અહીંયા જો મરચું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું રહેશે. તો આ રીતે એને પણ એકદમ સરસ મિક્સ કરી દેવાનું. અત્યારે હું આમાં મીઠું નહીં નાખું, મીઠું આપણે પછી એડ કરશું. તો આ રીતનો એક મસાલાવાળી ઘોળ બનીને રેડી થઈ ગઈ છે. હવે અહીંયા આપણે ચાર ચમચી જેટલું તેલ લેવાનું છે. ગુજરાતી શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય, જો જો તમારે ઓછું વધુ નાખવું હોય તો તમે નાખી શકો. તેલ થાય એટલે એક ચમચી જેટલી રાઈ નાખવાની. રાઈ એકદમ પ્રોપર તતડે ને પછી જ એના અંદર થોડું આદું, આઠ દસ લીમડાના પાન, બે તજના ટુકડા, એક બાદિયા અને બે લવિંગ નાખી અને એક ચમચી જેટલું જીરું નાખી આ રીતે સાતળી દેવાનું છે. અને અહીંયા જો તમે લસણ ખાતા હોય તો ખાસ તમારે આ ટાઈમે લસણ નાખવાનું રહેશે. લસણની પેસ્ટ નાખી શકો કે લસણના ટુકડા. અને ડુંગળી નાખવા માંગતા હોય તો ઝીણી સુધારેલી ડુંગળી પણ નાખી શકો છો. અને મસાલા ના બળે એના માટે અડધો કપ જેટલું પાણી નાખવાનું. અને આ રીતે પાણી અંદર નાખવાથી તેલની અંદર જો તમે છાશવાળું ઘોળ પહેલાં નાખશો ને તો એ છાશ ફાટી જશે, એટલા માટે તમારે પહેલાં પાણીથી વઘાર કરવાનો. થોડી વાર પછી તરત જ એમાં છાશવાળું ઘોળ નાખી દેવાનું. અને બીજી એક કપ જેટલી મેં છાશ નાખી છે, અડધોથી એક કપ તમે નાખી શકો. હવે આ ટાઈમે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી અને ઉકળવા દેવાનું, તો બિલકુલ પણ છાશ ફાટશે જ નહીં. અને જો આ ઉકળે ત્યાં સુધી આપણે અહીંયા dhokli એકદમ ઠંડી થઈ ગઈ છે તો એના પીસ પણ કરી લઈએ. તો ઢોકળીના પીસ તમે સ્ક્વેર શેપ અથવા તો ડાયમંડ શેપમાં કટ કરી શકો છો, એ તમારા પર છે. તો dhokli ખાવામાં એટલી સરસ થઈ છે ને, તો તમે આ dhokli આમનામ પણ ખાઈ શકો છો, મસાલા વગર પણ, તો પણ એકદમ ટેસ્ટી બનશે. અને સોફ્ટ તો એટલી બધી થઈ છે ને, ને ખાવાની બહુ મજા આવી બની છે. જો તમને દેખાડું, અને એક એકદમ એક સરખી પથરાળી છે તો કેટલી સરસ બની છે. અને જો એકદમ સોફ્ટ. અને આ તમે આમનામ પણ ખાજો તો અલગ થોડીક રાખી દેવાની ખાવી હોય તો. હવે આ પાણી જો એકદમ સરસ ઉકળી ગયું છે અને છાશ તમે જો, મતલબ આપણી છાશ એકદમ સરસ ઉકળી ગઈ છે. આ રીતે ઉભરો આવે ને પછી એના અંદર તમારે dhokli નાખવાની રહેશે.
જો તમે આમાં લીલું મરચું નાખવા ઈચ્છતા હોય તો તમે વઘારમાં નાખી શકો છો. અને ડુંગળી લસણ જે ખાતા હોય એમાં ખાસ તમારે એડ કરવી. ડુંગળી ના નાખો તો ચાલશે, પણ લસણ નાખશો તો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. તો એકદમ આપણી છાશ પ્રોપર ઉકળે ને પછી એના અંદર dhokli નાખી અને ઉકળવા દેવાની છે. તો એકદમ એક રસ થઈ જાય ને, રસો થોડોક જાડો થઈ જાય અને dhokli સાથે એકદમ ભળી જાય ને એ રીતનું તમારે થોડીવાર ઉકળવા દેવાનું. તો જો તેલ પણ થોડું છૂટું પડી ગયું છે. જો તમે વધારે તેલ આમાં નાખવા માંગતા હોય તો કરી શકો છો, અથવા તો ઉપરથી તેલનો વઘાર પણ નાખી શકો છો ફરી મરચું નાખીને. તો આ રીતે આપણી dhokli સરસ ચડી જ ગઈ છે અને આને ચડતા તો બિલકુલ વાર નહીં લાગે, કારણ કે આપણે જ્યારે dhokli બનાવીને ત્યારે પાંચ સાત મિનિટ લાગેલી એ ટાઈમે, એટલે એકદમ સરસ ચણાનો લોટ આપણો ચડી જ ગયો છે. તો જો એકદમ સરસ ઘટ પણ થઈ ગયું છે અને એક રસ થઈ ગયું છે શાક. તો આ ટાઈમે ઉપરથી કોથમીર નાખી દેવાની અને ગરમ ગરમ સર્વ કરવાનું. અને હા, હું તમને કહું, જો અત્યારે મેં આવો રસો રાખ્યો છે, હવે થોડી વાર પણ જો આ પડ્યો રહેશે ને તો એકદમ ઘટ્ટ થઈ જશે, કારણ કે ચણાનો લોટ છે એટલે આ શાક એકદમ ઘટ્ટ થવાનું જ છે. તો અત્યારે મેં આ રીતનું રાખ્યું છે, એટલે થોડી વાર રહેશે એટલે સરસ થઈ જશે. અને કોને કોને ઢોકળીનું શાક બહુ ભાવે છે એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને કે કોના કોને ઘરે ઢોકળીનું શાક બને છે એ પણ મને જરૂરથી કહેજો. જો હું તમને દેખાડું કે થોડી વાર ઢોકળીનું શાક પડ્યું રહેશે ને તો આ રીતે ધીરે ધીરે ઘટ્ટ રસો થઈ જશે, તો આ રીતનો થશે જાડો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.